વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના મંત્ર ના કેટલા જાપ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક અને એની અંદર પણ જે લોકો નિત્ય ભગવાનના મંત્રોનો જાપ કરે છે એ લોકો તો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ મંત્ર શબ્દોનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો મંત્ર શબ્દનો અર્થ કરતા વૈયાકરણીઓ કહે છે કે મંત્ર યતે ગુપ્તમ પરિભાષ્યતે ઇતિ મંત્ર, અર્થાત કે જેનાથી ઈષ્ટદેવ સાથે મેળાપ થાય, મંત્રણા થાય, રહસ્ય વાર્તા સંભળાય તેને મંત્ર કહેવામાં આવે છે. આ પ્રમાણે મંત્ર શબ્દની વ્યાખ્યા વૈયાકરણીઓએ કરેલી જોવા. બીજી પણ એક વ્યુત્પત્તિ કરતા વૈયાકરણીઓ કહે છે કે મનના ત્રાયતે ઇતિ મંત્ર, અર્થાત કે જેનું મનન કરવાથી આપણું રક્ષણ થાય તેને મંત્ર કહેવામાં આવે છે. આ પ્રમાણે મંત્રની બીજી પરિભાષા પણ વૈયાકરણીઓએ કરેલી છે. પરશુરામ કલ્પસૂત્રની અંદર કહેલું છે કે મંત્રાણામ અચિંત્ય શક્તિતા, અર્થાત કે મંત્રોમાં અપાર શક્તિમત્તા રહેલી છે. કોઈ પણ દેવતા હોય કે પરબ્રહ્મ પરમાત્મા હોય, એનો કોઈક મંત્ર સિદ્ધ કરી દેવામાં આવે, એના અમુક જાપ કરી દેવામાં આવે ને તો એ મંત્ર સિદ્ધ થઈ જાય છે. અને પછી એ મંત્રની અંદર એવી શક્તિ રહેલી હોય છે કે એનો પ્રયોગ કરવા માત્રથી મનુષ્યના ધાર્યા કાર્ય સિદ્ધ થઈ જાય છે. શાસ્ત્રોની અંદર ભગવાનના નામ જાપનો ઘણો મહિમા બતલાવવામાં આવેલો છે.
જેમ કે પુરાણોમાં કહ્યું છે, ન ગંગા ન ગયા સેતુર ન કાશી ન ચ પુષ્કરમ જીહ્વાગ્રે વર્તતે યસ્ય હરિરિત્યક્ષરદ્વયમ. ઋગ્વેદો અથ યજુર્વેદ સામવેદો યથર્ણવઃ અધિતાસ્તેન યેનોક્તમ હરિરિત્યક્ષરદ્વયમ. અશ્વમેધાદિભિર્યજ્ઞૈર્નરમેધૈઃ સદક્ષિણૈઃ યજિતમ તેન યેનોક્તમ હરિરિત્યક્ષરદ્વયમ. પ્રાણ પ્રયાણ પાથેયમ સંસાર વ્યાધિ ભેષજમ દુઃખ ક્લેશ પરિત્રાણમ હરિરિત્યક્ષરદ્વયમ. અર્થાત કે જેની જીભના ટેરવે હરિ આ બે અક્ષર રહે છે તેને ગંગા, ગયા, સેતુબંધ, કાશી અને પુષ્કર તીર્થની કોઈ આવશ્યકતા નથી. અર્થાત તે તીર્થોની યાત્રા, સ્નાન વગેરેનું ફલ ભગવાનના નામના ઉચ્ચારણથી જ મળી જાય છે. જેણે હરિ આ બે અક્ષરોનું ઉચ્ચારણ કર્યું તેણે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદનું અધ્યયન કરી લીધું. જેણે હરિ આ બે અક્ષરોનું ઉચ્ચારણ કર્યું તેણે દક્ષિણા સહિતના અશ્વમેધ વગેરે યજ્ઞોનું યજન કરી લીધું. હરિ આ બે અક્ષરો મૃત્યુ પછી પરલોકના માર્ગે પ્રયાણ કરનારા પ્રાણો માટે પાથેય ભાથું એટલે કે રસ્તા માટેની ભોજન સામગ્રી છે. સંસારરૂપી રોગ માટે સિદ્ધ ઔષધ છે અને જીવનના દુઃખો અને ક્લેશો માટે પરિત્રાણ એટલે કે રક્ષક છે. આ પ્રમાણે ભગવાનના નામનું ઉચ્ચારણ જેણે કરેલું છે એણે સમસ્ત તીર્થોમાં સ્નાન કરી લીધું તથા સમસ્ત શાસ્ત્રોનું અધ્યયન કરી લીધું. નામ સ્મરણની અંદર બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, શૂદ્ર છે, સ્ત્રી છે ઇત્યાદિ બધાનો જ અધિકાર છે. કહ્યું છે કે બ્રાહ્મણ ક્ષત્રિયા વૈશ્યા સ્ત્રીય શુદ્રાંત્ય જાતય યત્ર તત્રાનુકુર્વન્તિ વિષ્ણુર્નામાનુકીર્તનમ સર્વ પાપ વિનિર્મુક્તાસ્તેપી યાંતિ સનાતનમ. અર્થાત કે બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો, સ્ત્રીઓ, અંત્યજો વગેરે જ્યાં ને ત્યાં ભગવાન વિષ્ણુના નામનું અનુકીર્તન કરતા રહે છે. તેઓ પણ સમસ્ત પાપોમાંથી મુક્ત થઈને સનાતન પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. વળી આ નામ સ્મરણ કરવામાં દેશ, કાળ, અવસ્થા ઇત્યાદિકનો કોઈ નિયમ નથી. કોઈ પણ દેશમાં, કોઈ પણ કાળમાં, કોઈ પણ અવસ્થામાં ભગવાનના નામનો, ભગવાનના મંત્રનો જાપ કરી શકાય છે. કહ્યું છે કે ન દેશકાલ નિયમ શૌચા શૌચ વિનિર્ણય પરમ સંકીર્તનાદેવ રામ રામેતિ મુચ્યતે. ન દેશ નિયમો રાજન ન કાલ નિયમસ્તથા વિદ્યતે નાત્ર સંદેહો વિષ્ણુર્નામાનુકીર્તને. કાલોસ્તિ યજ્ઞદાને વા સ્નાને કાલોસ્તિ સજ્જપે વિષ્ણુ સંકીર્તને કાલો નાસ્ત્યત્ર પૃથ્વીપતે અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપી વા યઃ સ્મરેટ પુંડરીકાક્ષમ સ બાહ્ય આભ્યંતર શુચિઃ. અર્થાત કે દેશકાળનો નિયમ નથી, શૌચ અશૌચ વગેરે નક્કી કરવાની પણ આવશ્યકતા નથી. ફક્ત રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ એમ સંકીર્તન કરવા માત્રથી જીવ મુક્ત થઈ જાય છે. ભગવાનના નામનું સંકીર્તન કરવામાં નથી તો દેશનો નિયમ કે નથી તો કાળનો નિયમ, આમાં કોઈ સંદેહ નથી. હે રાજન, યજ્ઞ, દાન, તીર્થ સ્નાન કે વિધિપૂર્વકના જપ કરવા માટે શુદ્ધ કાળ અપેક્ષિત છે, પરંતુ ભગવાનના નામના આ સંકીર્તનમાં સમય શુદ્ધિની કોઈ આવશ્યકતા નથી. હરતા ફરતા, ઊભા રહેતા, સૂતા, ખાતા પીતા અને જપ કરતા કરતા પણ કૃષ્ણ કૃષ્ણ એમ સંકીર્તન કરીને મનુષ્ય પાપમાંથી છૂટી જાય છે. અપવિત્ર હોય કે પવિત્ર હોય, તમામ અવસ્થાઓમાં, ગમે તે અવસ્થાઓમાં જે વ્યક્તિ કમલનયન ભગવાનનું સ્મરણ કરે છે તે બહાર અને અંદરથી પવિત્ર થઈ જાય છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે ભગવાનના નામનો જાપ કોઈ પણ અવસ્થામાં કરી શકાય છે. એમાં દેશ છે, કાળ છે કે અવસ્થા છે, એના નિયમની જરૂર છે જ નહીં. આ ઉપરાંત ભગવાનના મંત્ર જાપનો મહિમા બતાવતા પુરાણોમાં અન્ય સ્થાન પર પણ કહેલું છે કે વેદ પાઠ સહસ્ત્રાણી પ્રદક્ષિણ્યમ ભુવઃ શતમ કૃષ્ણ નામ જપસ્યાસ્ય કલામ નાર્હંતિ ષોડશીમ. અર્થાત કે સગળા યજ્ઞો, લાખો વ્રતો, બધા તીર્થ સ્નાન, તપ અને ઉપવાસ, હજારો વેદ પાઠ, પૃથ્વીની શત શત પ્રદક્ષિણા એ સર્વ કૃષ્ણ નામના જપના સોળમા ભાગની પણ બરોબરી કરી શકતા નથી. આ પ્રમાણે અહીં એવું કહેલું છે કે ભગવાનના નામના જાપની બરાબરી કરી શકે એવું કોઈ સત્કર્મ છે જ નહીં. પદ્મપુરાણની અંદર કહ્યું છે, આશ્ચર્ય વા ભયે શોકે ક્ષતે વા મમ નામ યઃ વ્યાજેન વા સ્મરેદ યસ્તુ સ યાતિ પરમામ ગતિમ. પ્રયાણે ચ અપ્રયાણે ચ યન્નામ સ્મરતામ નૃણામ સદ્યો નશ્યતિ પાપૌઘો નામસ્તસ્મૈ ચિદાત્મને. અર્થાત કે આશ્ચર્ય, ભય, શોક, ક્ષતિ એટલે કે ઘાયલ થવું વગેરે પ્રસંગે જે વ્યક્તિ મારું નામ પોકારી ઉઠે છે અથવા કોઈ હેતુથી મારા નામનું સ્મરણ કરે છે તે પરમ ગતિને પામે છે. મૃત્યુ કે જીવન ગમે ત્યારે ક્યારે પણ જે ભગવાનના નામનું સ્મરણ કરનારા મનુષ્યના પાપોનો પુંજ તત્કાલ નાશ પામે છે તે ચિદાત્મા પ્રભુને નમસ્કાર છે. આ પ્રમાણે અહીં પદ્મપુરાણમાં ભગવાન શ્રીમન નારાયણ પોતાના સ્વમુખે કહી રહ્યા છે કે કોઈ પણ અવસ્થામાં કે કદાચ કોઈ સમયે અતિશય દુઃખ આવી પડે એવા સમયે પણ જે લોકો મારા નામનો પુકાર કરે છે તો એ નામનું સ્મરણ કરવા માત્રથી જ એ મનુષ્ય સમસ્ત કષ્ટોથી મુક્ત થઈને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે ભક્તો નામ સ્મરણનો ખૂબ મહિમા શાસ્ત્રોની અંદર ગાવામાં આવેલો છે. સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના બીજા અધ્યાયમાં પંદર, સોળ અને સત્તરમાં શ્લોકમાં ભગવન નામ મંત્રનું મહાત્મય વર્ણવતા કહે છે, પતિત સ્ખલિતો ભગ્નઃ સંદ્રષ્ટસ્તપ્ત આહતઃ હરિરિત્ય વશેનાહ પુમાન્નાર્હતિ યાતનામ ગુરુણામ ચ લઘૂનામ ચ ગુરુણી ચ લઘુની ચ પ્રાયશ્ચિત્તાની પાપાનામ જ્ઞાત્વોક્તાની મહર્ષિભિઃ તૈસ્તાન્યઘાની પૂયન્તે તપોદાન જપાદિભિઃ ના ધર્મજમ તદહૃદયમ તદપીશાંગ્રી સેવયા. અર્થાત કે જે મનુષ્ય પડતી વખતે, પગ લપસતી વખતે, શરીર ભંગ થતી વખતે, સાપ ડસતી વખતે, આગમાં બળતી વખતે તથા ઘાયલ થતી વખતે પણ વિવસ્થાને લીધે હરિ હરિ કહી ભગવાનના નામનું ઉચ્ચારણ કરે છે તે યમ યાતનાને પાત્ર રહેતો નથી. મહર્ષિઓએ જાણી સમજીને મોટા પાપો માટે મોટા અને નાના પાપો માટે નાના પ્રાયશ્ચિત બતાવેલા છે. એમાં તો શંકા છે જ નહીં કે તે તપસ્યા, દાન, જપ વગેરે પ્રાયશ્ચિત્તોથી તે પાપો નાશ પામે છે, પરંતુ તે પાપોથી મલિન થયેલું તેનું હૃદય શુદ્ધ થતું નથી. ભગવાનના ચરણોની સેવાથી અને એમના નામ જાપથી જ તે શુદ્ધ થઈ જાય છે. આ પ્રમાણે અહીં સુખદેવજી મહારાજ સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે મહર્ષિઓએ શાસ્ત્રોમાં મોટા મોટા પાપને અર્થે મોટા મોટા પ્રાયશ્ચિતો બતાવેલા છે અને એ પ્રાયશ્ચિત્તો કરવાથી મનુષ્યની શુદ્ધિ થઈ જાય છે, પરંતુ એની વાસ્તવિક શુદ્ધિ થતી નથી. જો એની વાસ્તવિક શુદ્ધિ થતી હતે તો બીજી વખત એ પાપ કરવાને અર્થે પ્રેરાતી નહીં. પરંતુ ભગવાનના નામનું સ્મરણ એવું છે કે ભગવાનના નામના સ્મરણથી એ પાપનું પ્રાયશ્ચિત જો કરવામાં આવે ને તો બીજી વખત એ મનુષ્યને પાપ કરવાની વૃત્તિ ઉદય જ થતી નથી. એટલું ભગવાનના નામનો મહિમા બતલાવવામાં આવેલો છે, જેનું દ્રષ્ટાંત શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદમાં અજામિલનું છે. જે અજામિલે વિવસ્તાવશ પોતાના પુત્ર નારાયણના નામનું ઉચ્ચારણ કર્યું. એણે તો પોતાના બાળકના નામનું ઉચ્ચારણ કરેલું હતું, અને એ બાળકના નામના ઉચ્ચારણ કરવા માત્રથી જ અજામિલ ભયંકર યમપાશથી મુક્ત થઈ ગયો હતો. માટે ભક્તો, શાસ્ત્રોની અંદર જે ભગવાનના નામનો મહિમા બતલાવેલો છે તેને આશરીને જ હંમેશા પોતાના જીવનનું યાપન કરજો. શાસ્ત્રોની અંદર આટલું આટલું મહાત્મય ભગવાનના નામનું બતલાવેલું છે. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, કોઈક મંત્રના અમુક જાપ કરવા માત્રથી સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, એ જ મંત્રના જાપ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને અંતે ભગવાનના દર્શનની પણ પ્રાપ્તિ થાય. તો પછી આપણે કેટલા મંત્રોના જાપ કરીએ જેથી કરીને આપણે જ્ઞાનની પ્રાપ્તિ થાય તથા પરમાત્માના દર્શનનો લાવો મળે? જો એ સંબંધમાં શાસ્ત્રોની અંદર કોઈ વિધાન હોય તો કૃપા કરીને આપ પ્રકાશિત કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો અને એને લઈને અમે અનેકો શાસ્ત્રોની અંદર આ સંબંધમાં શોધખોળ કરી, પરંતુ કોઈ પણ સ્થાન પર મને આ સંબંધમાં કોઈ માહિતી પ્રાપ્ત ન થઈ. તે પછી એક દિવસ નિત્ય નિયમ મુજબ અમે પરમ ભાગવત પરમાત્માના અનુભવ પરાયણ ભાગવતના સુપ્રસિદ્ધ વક્તા ડોંગરે મહારાજની કથા શ્રવણ કરતા હતા અને એ કથાની અંદર એવો એવું બોલ્યા કે પાંચ કરોડ મંત્રના જાપ કરવાથી મનુષ્યને જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે અને શાસ્ત્રીય જ્ઞાન આપોઆપ એની બોલીમાં પ્રગટ થઈ જાય છે. અને એનું જીવતું જાગતું દ્રષ્ટાંત છે શ્રીધર સ્વામી. શ્રીધર સ્વામી પ્રારંભની અંદર અતિશય મૂર્ખ હતા. એઓ જે રાજ્યની અંદર રહેતા હતા એ રાજ્યના રાજા અને મંત્રી એક દિવસ મહેલની અટારી પર ઊભા ઊભા વાત કરતા હતા અને એમાં મંત્રી મહોદયે કહ્યું કે રાજન, કોઈ મૂર્ખ વ્યક્તિને પણ ભગવાનના મંત્રના જાપમાં આરૂઢ કરી દેવામાં આવે ને તો એને પણ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે. તે દિવસે એ લોકો આ પ્રમાણે વાત કરતા હતા. એ જ દિવસે રાજાની દ્રષ્ટિ માર્ગ ઉપર પડી અને એ માર્ગ ઉપરથી શ્રીધર સ્વામી તેલ લઈને આવતા હતા અને એવો એવા પાત્રની અંદર તેલ લઈને આવતા હતા કે જે પાત્રમાં કોઈ સામાન્ય મનુષ્ય પણ તેલ લઈને આવે નહીં, એવા પાત્રની અંદર એવો તેલ લઈને આવતા હતા.
એટલે રાજાએ મંત્રીને કહ્યું કે આનાથી મોટો મૂર્ખ વ્યક્તિ કોઈ નથી, તો આપણે આને નરસિંહ મંત્રની દીક્ષા આપી દઈએ. અને જો એ વાત સત્ય હશે કે ભગવાનના મંત્રના જાપ કરવાથી મનુષ્યને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, તો હું તમને અમારું અડધું રાજ્ય આપી દેવા. ત્યારબાદ પેલા રાજાએ શ્રીધર સ્વામીને પોતાની પાસે બોલાવ્યા અને એવો શ્રીધર સ્વામીને લઈ પોતાના ગુરુની પાસે આવે છે અને એને નરસિંહ મંત્રની દીક્ષા અપાવે છે અને કહે છે કે તારે નરસિંહ મંત્રના જાપ કરવાના છે. પેલા ગુરુએ એને ઉચ્ચારણ કરતા શીખવાડી દીધું અને શ્રીધર સ્વામી નરસિંહ મંત્રના જાપ કરવા લાગ્યા. અને કહેવાય છે કે પાંચ કરોડ મંત્રોના જાપ કરવાથી શ્રીધર સ્વામી વેદ વેદાંગના પ્રારંગત પંડિત થઈ ગયા અને એઓએ શ્રીમદ ભાગવત પર સર્વપ્રથમ ટીકાની રચના કરી, જે ટીકા અત્યારે વિદવત જગતમાં અતિશય વિખ્યાત થયેલી છે. એટલે મૂર્ખ વ્યક્તિ પણ જો ભગવાનના નામનો જાપ કરે અને એના પાંચ કરોડ મંત્ર પૂર્ણ થઈ જાય તો એને આત્મા પરમાત્માનું અને આત્મા અનાત્માનું જ્ઞાન આપોઆપ પ્રગટ થઈ જાય છે. આ પ્રમાણે ડોંગરે મહારાજ કહે છે. ડોંગરે મહારાજ કહે છે કે આઠ કરોડ જાપ કરવાથી મનુષ્યને મૃત્યુનો ભય રહેતો નથી અને એને આત્મ સાક્ષાત્કાર થાય છે તથા આઠેય સિદ્ધિઓ એની સન્મુખ આવીને ઉપસ્થિત થઈ જાય છે. જે પણ કોઈક મનુષ્ય આઠ કરોડ મંત્રના જાપ કરે, ચાહે એ કોઈ પણ મંત્ર હોય, રામનો મંત્ર હોય, કૃષ્ણનો મંત્ર હોય, ભગવાન શ્રી હરિનો મંત્ર હોય કે સ્વામિનારાયણ મંત્ર હોય, જો એના આઠ કરોડ જાપ પૂર્ણ કરવામાં આવે ને તો મનુષ્યને ક્યારેય પણ મૃત્યુનો ભય રહેતો નથી અને એને પોતાના સ્વરૂપના દર્શન થાય છે અને આઠેય સિદ્ધિઓ એની સન્મુખ આવીને ઉપસ્થિત થઈ જાય છે. નવ કરોડ મંત્રના જાપ કરવાથી અથવા તો તેર કરોડ મંત્રના જાપ કરવાથી મનુષ્યને પરમાત્માના દર્શન થાય છે અને એનું જીવતું જાગતું દ્રષ્ટાંત છે શિવાજીના ગુરુ સમર્થ રામદાસજી. રામદાસજી એઓ રામાનંદ સંપ્રદાયના હતા અને લગ્નનું મીંઢણ તોડીને એઓ સાધુ થઈ ગયા હતા. અને અત્યારે મહારાષ્ટ્રમાં નાસિક નામનું શહેર આવેલું છે, ત્યાં પંચવટી આવેલી છે અને એ પંચવટીમાં એક કાલા રામ નામનું મંદિર છે અને એ કાલા રામના મંદિરમાં બેસીને શિવાજીના ગુરુ સમર્થ રામદાસજીએ તેર કરોડ રામ નામના મંત્રનો જાપ કરેલો હતો અને એને લઈને સમર્થ રામદાસજીને ભગવાન શ્રી રામના દર્શન થયા હતા. અને આ વાત સમર્થ રામદાસજીના જીવન કવનની અંદર લખાયેલી છે. એટલે પૂજ્યપાદ ડોંગરેજી મહારાજ જે પ્રમાણે કહે છે કે નવ કરોડ મંત્રના જાપ કરવાથી અથવા તો તેર કરોડ મંત્રના જાપ કરવાથી ભગવાનના દર્શન થાય છે, તો એ વાત સમર્થ ગુરુ રામદાસજીના જીવન પરથી આપણે જાણી શકાય છે. કોઈ વ્યક્તિ એમ કહે કે અમે તેર કરોડ મંત્રના જાપ કરીએ અને છતાં પણ ભગવાનના દર્શન ન થાય તો તો એને કહેવાનું કે ભાઈ પહેલા તું કરીને તો બતાવ. એક વખત એક વખત તેર કરોડ મંત્રના જાપ કરીને બતાવો તો ખરો. મનુષ્યએ કરવું કંઈ નથી અને સૌથી પહેલા એ નકારાત્મક વસ્તુનો વિચાર પહેલો કરતો હોય છે. આ મહાત્માઓએ તેર કરોડ મંત્રના જાપ કરીને પરમાત્માના દર્શન કરેલા હતા. અને એવા તો બીજા કેટલાય દ્રષ્ટાંતો છે. ધ્રુવજીનું દ્રષ્ટાંત પણ છે કે જેઓએ નામ સ્મરણના પ્રભાવથી શ્રીમન નારાયણ ભગવાનના દર્શન કરેલા હતા. સમર્થ રામદાસજી અને ધ્રુવજી હતા એ લોકો મંત્રનો જાપ પણ કરતા હતા અને તપસ્યા પણ કરતા હતા. સમદમાદિક સાધનોથી પણ એ લોકો યુક્ત હતા અને એને લઈને એ લોકોને ભગવાનના દર્શન થઈ ગયા હતા. એક બાજુ તમે ભગવાનના મંત્રનો જાપ કરતા હોવ અને બીજી બાજુ તમારી બધી જ ઇન્દ્રિયો જે છે એ કુમાર્ગની ઉપર જતી હોય તો એવા જાપથી કોઈ લાભ નથી. પુરાણોની અંદર એવા વચનો જોવા મળે છે કે પરમાત્મા એ જ ભજનની નોંધ કરે છે કે જેની અંદર સાધકનું મન ભગવાનના ચરણની અંદર લાગેલું હોય. ભગવાનનું સ્મરણ કરતા કરતા સાધક છે એ ભગવાનની મૂર્તિનું ચિંતન કરતો હોય, એમના લીલા ચરિત્રનું ચિંતન કરતો હોય, તો એ જાપ જે છે એ ભગવાન માન્ય કરે છે. પરંતુ એ સિવાયના જાપ જે છે એ ભગવાન માન્ય નથી કરતા. એટલે ઇન્દ્રિય અને અંતકરણ ભગવાનના ચરણમાં જોડી દઈ, ભગવાનની કથા વાર્તામાં જોડી દઈ, જો તમે ભગવાનના મંત્રનો જાપ કરો અને સાથે સાથે શાસ્ત્રોની અંદર જે પ્રમાણે ધર્મ બતાવેલા છે, આપણી શિક્ષાપત્રીની અંદર જે પ્રમાણે ધર્મ બતાવેલા છે, એ ધર્મનું પાલન કરતા થકા જો તમે ભગવાનના મંત્રનો જાપ કરો ને, તો ભગવાનને પણ એ મંત્રનો જાપ દર્શન આપવાને અર્થે વિવશ કરી દે છે. માટે સાધકે પોતાના જીવનની અંદર તેર કરોડ મંત્રના જાપ કરવાનો આગ્રહ રાખવો. જો સાધક કઈ નહીં તો રોજની અઢીસો માળા ફેરવે અથવા તો પચીસ હજાર જાપ કરે ને, તો અવશ્ય અમુક વર્ષોના અંતે એના એ જાપ જે છે એ પૂર્ણ થઈ જાય એમ છે. અને શાસ્ત્રોની અંદર તો કલૌ કેશવ કીર્તનાથ એવું કહેવાયેલું છે. અર્થાત કે કળિયુગની અંદર તો ભગવાન શ્રી હરિનું નામ, ભગવાન શ્રી હરિનું નામ, ભગવાન શ્રી હરિનું નામ એ જ જીવાત્માને પરમાત્માની પ્રાપ્તિ કરાવે છે. અજામિલ પણ ભગવાન શ્રીમન નારાયણના નામના પ્રતાપથી જ બચેલો હતો અને યમપાસથી મુકાયા બાદ અજામિલે દસ વર્ષ પર્યંત ગંગાદ્વાર હરિદ્વાર ક્ષેત્રમાં જઈને પોતાની ઇન્દ્રિય અને અંતકરણને ભગવાનની અંદર જોડી એકાગ્ર મને કરીને ભગવાનના નામનો જાપ કરેલો છે અને એને લઈને એ અંતે પરમ ગતિને પ્રાપ્ત કરતો હતો. માટે ભક્તો, તમે લોકો પણ બધા ઊભા થાઓ અને પરમ પ્રેમપૂર્વક ભગવાનના મંત્રનો જાપ કરો અને તેર કરોડ મંત્ર જાપ કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમે આલોક અને પરલોકમાં સુખના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.